શહેરના તિલકનગરમા મહિલા અગાસીમાંથી નીચે પટકાતા મોત. ભાવનગર શહેરના તિલકનગરમા આવેલ વાલ્મીકી વાસમાં રહેતી મહિલા સવારે તેના ઘરની અગાસીમાં કપડાં સૂકવવા જતા અકસ્માતે નીચે પટકાતા ગંભીર ઈજા સાથે સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેણે દમ તોડ્યો હતો. આ અંગે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલેક, A B NEWS Gujarati, Bhavnagar.
મારું નામ ધુમડિયા સુરેશ બિપિનભાઈ.
સુરેશભાઈ, શું બનાવ બન્યો છે? કઈ જગ્યાએ બનાવ બન્યો?
તિલકનગર વાલ્મીકી વાસ, રમાબેન ભૂપતભાઈ મૈડા મારા માસી થાય છે. જેઓ મકર સંક્રાંતિના નિમિત્તે સાફ સફાઈ કરવા ગયેલા અગાસી ઉપર અને ત્યાં એમને બીજા માળેથી સીડી ઉપરથી પગ લપસી જતા એમને અકસ્માત થયેલો છે અને સટી હોસ્પિટલમાં લાવ્યા હતા, ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે. નામ ધુમડિયા સુરેશ.
સુરેશભાઈ, શું ઘટના બની છે? કઈ જગ્યાએ ઘટના બની છે?
આજે મારા માસી થાય રમાબેન ભૂપતભાઈ મહિડા, જેઓ મકર સંક્રાંતિ નિમિત્તે સાફ સફાઈ કરવા ગયેલા અગાસી ઉપર અને ત્યાંથી એમનો પાણીમાં પગ લપસી જતા સીડી ઉપરથી અમે આજે એમને અહીંયા સટી હોસ્પિટલમાં લાવેલા છે અને અહીંયા ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે.
કેટલા માળે હતા એ?
બીજા માળેથી.
કઈ જગ્યા છે?
તિલકનગર વાલ્મીકી વાસ.